અમદાવાદ એરપોર્ટ પોલીસે ચોરીના આરોપીને દસ કિલો ચાંદી સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડતી airport surveillance team. Police commissioner Shri zone ચાર અમદાવાદ શહેર સાહેબ તથા મદદનીશ police commissioner Shri G division Ahmedabad શહેરનાઓ તરફથી મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા સૂચનાઓ કરવામાં આવી હતી, જેના આધારે in charge police inspector M D ચંપાવતના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector H D Purohit તથા સર્વેલન્સ સ્ટાફના માણસોએ airport police station part A the B N S કલમ ત્રણસો છ મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલા દસ કિલો ચાંદી અને કિંમત રૂપિયા સોળ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસો ને એંસી તથા ચોરીમાં ઉપયોગમાં લીધેલા મોટરસાયકલ જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર ગણી શકાય તે મળીને કુલ કિંમત રૂપિયા સોળ લાખ અઠ્યાસી હજાર ત્રણસો ને એંસી મુદ્દામાલ સાથે આરોપી કૌશિક નાથાલાલ રાવલ, ઉંમર વર્ષ અડતાલીસ, ધંધો નોકરી, રહેવાસી સી એકસો બે, અક્ષત એલિગન્સી, સોના પાર્કની સામે, દર્શન એપાર્ટમેન્ટની બાજુમાં, હાંસોલ, અમદાવાદ શહેર નાને આજરોજ ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી airport police station surveillance team દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.